નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીમાં પોલીસના નાક નીચે તસ્કરોનો તરખાટ, એક જ રાતમાં બારથી પંદર કારખાનાના શટર તૂટ્યા. શિયાળાની ગુલાબી ઠંડી શરૂ થતાં જ તસ્કરો બેફામ, જુનાગઢ રોડ પરના પ્લાસ્ટિક ઝોનમાં લાખોની મત્તાના નુકસાનથી વેપારીઓમાં ફફડાટ. ધોરાજી પંથકમાં શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થાય તે પહેલા જ તસ્કર ટોળકીએ પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંક્યો છે. ગઈકાલે મધરાત્રે શહેરના ધમધમતા જુનાગઢ રોડ પર આવેલા ઔદ્યોગિક વિસ્તારમાં તસ્કરોએ રીતસરનો આતંક મચાવી એકી સાથે બારથી પંદર જેટલા કારખાનાઓના શટર તોડી નાખતા વેપારી આલમમાં સન્નાટો છવાઈ ગયો છે. બનાવને પગલે પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, ધોરાજીના જુનાગઢ રોડ પર અંદાજે ચારસો પચાસ જેટલા નાના મોટા પ્લાસ્ટિકના કારખાનાઓ આવેલા છે. ગત મોડી રાત્રે બે વાગ્યાના સુમારે કોઈ જાણભેદુ અથવા પ્રોફેશનલ તસ્કર ટોળકી આ વિસ્તારને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ લાઇનબંધ આવેલા રજવાડી એન્ટરપ્રાઇઝ, યુનિક પ્લાસ્ટિક અને નિલેશ પોલિમર્સ સહિતના ડઝનબંધ એકમોના શટર ઉચકાવી અને તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ભોગ બનનાર કારખાનેદાર અમિતભાઈ ટીંબડિયા અને ગૌતમભાઈ રૂપાપરાએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે તસ્કરોનો ઈરાદો માત્ર ચોરીનો જ ન હતો, પરંતુ જાણે વેપારીઓને નુકસાન પહોંચાડી વિકૃત આનંદ લેવા માંગતા હોય તેમ ઓફિસના મોંઘાદાટ ફર્નિચર, ટેબલના કાચ અને પાર્ટીશનમાં ભારે તોડફોડ કરી હતી. ઘટનાની જાણ વહેલી સવારે થતાં પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખ દલસુખભાઈ સહિતના આગેવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા. શિયાળાની રાતોમાં સામાન્ય રીતે પોલીસ પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવતું હોય છે, પરંતુ ધોરાજીના મુખ્ય ઔદ્યોગિક ઝોનમાં એક જ રાતમાં બાર પંદર પંદર શટર તૂટે અને પોલીસને ભનક પણ ન લાગે તે બાબત પોલીસની કામગીરી અને બાતમીદારોના નેટવર્ક સામે શંકા ઉપજાવે છે. યુનિક પ્લાસ્ટિક સહિતના કારખાનાના CCTV કેમેરામાં તસ્કરોની હિલચાલ કેદ થઈ છે. ફૂટેજમાં દેખાતા દ્રશ્યો મુજબ તસ્કરો કોઈ પણ ડર વગર નિરાંતે શટર તોડી રહ્યા છે અને અંદર જઈને તોડફોડ કરી રહ્યા છે. આ ફૂટેજના આધારે પોલીસે આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ અમિત ટીંબડિયા.
ભાઈ, કઈ રીતે ચોરી થઈ ને શું તમારો ધંધો, શું વ્યવસાય શું?
મારો પાણીનો બિઝનેસ છે, રજવાડી એન્ટરપ્રાઇઝ, અને જુનાગઢ રોડ ઉપર ટોટલ બારથી પંદર કારખાનામાં ચોરી થયેલી છે. અમારી ત્યાં રાતે એક ને પાંચની આસપાસ આવેલા છે ચોર, અને સવારે અમે રાબેતા મુજબ કારખાનું ખોલતા અમને જાણ થઈ કે ભાઈ, કારખાનામાં ચોરી થઈ છે. પછી અમે અંદર જઈને કંઈ જોયું નથી કે ભાઈ, શું શું ગયું છે. અંદાજિત અમારા કારખાનામાં બારથી વીસ હજાર રૂપિયાનો અંદાજ છે અમને કે એટલા રૂપિયા હતા અમારી પાસે. એટલે હવે કેટલા ગયા, શું ગયું, અને ભાંગતોડ થઈ છે, શટર તોડી નાખ્યું છે, કાચ તોડી નાખ્યા છે, અને બાજુમાં નિલેશ પોલિમર છે, ત્યાં ત્યાં પણ ઓફિસની અંદર ભાંગતોડ કરેલી છે.
સીસી ફૂટેજ છે તમારે સીસી કેમેરા લાગેલા?
હા, અમારી પાસે બે કારખાનામાં સીસી ફૂટેજ છે, બીજામાં જ્યાં થઈ છે ત્યાં પણ છે.
પોલીસને જાણ કરી?
પોલીસ એકસો બારમાં કોલ કર્યો હતો અને આવીને ચક્કર મારીને પછી એવું કીધું છે કે અમે પાછા આવશું અને ચેક કરશું એમ.
હજી સુધી પોલીસ આવી નથી?
હજી પોલીસ તંત્ર કોઈ આવ્યું નથી.
મારું નામ રૂપાપરા ગૌતમ, યુનિક પ્લાસ્ટિક, જુનાગઢ રોડ, ધોરાજી. કાલ રાત્રે જુનાગઢ રોડ ઉપર બારથી તેર કારખાનામાં ચોરી થયેલ છે અને ઘણા કારખાનામાં રોકડ રકમ અને ઘણા કારખાનેથી માલનું નુકસાન કરેલું છે અને એના CCTV ફૂટેજ અમારી પાસે છે અને પોલીસને જાણ કરતા તેને તપાસ હાથ ધરી છે. તેથી જલ્દીથી જલ્દી ચોરોની ધરપકડ થાય તેવી પોલીસને વિનંતી.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ.
દલસુખભાઈ, આ સાડા ચારસોથી વધારે યુનિટ આવેલ છે અને જે બારથી પંદર કારખાનામાં જે ચોરે તરખાટ મચાવ્યો, શું કહેશો, કેવો નુકસાન?
અમારે ગઈ રાત્રે પંદરથી વધુ કારખાનાની અંદર ચોરી કરેલી છે. ઓફિસોની અંદર નુકસાન પહોંચાડેલું, શટર તોડી અને જો કોઈ કારીગરોને આપવા માટેના પગાર આપવા માટેના પૈસા હતા એની પણ ચોરી કરેલી છે. લાખો રૂપિયાથી વધારે આ ચોરી થયેલી છે અને અમે પોલીસ તંત્રને ફરિયાદ પણ કરેલી છે અને પોલીસ હરકતમાં આવી ગઈ છે અને અમે પોલીસ તંત્ર પાસે વિનંતી કરીએ છીએ કે જલ્દની જલ્દ આ ચોરોને પકડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને હા, દરેક કારખાનાની અંદર CCTV ફૂટેજ અમે તપાસ્યા છે.
સીસી ફૂટેજ છે આપણે?
રાત્રિના દોઢક વાગ્યાની આજુબાજુ આ ચોરો આવેલ, સવારના પાંચ વાગ્યા સુધી અલગ અલગ કારખાનાઓમાં ચોરી કરેલ છે.